કહેવાય છે શ્રાવણ શિવ અને વરસાદનું એક અદ્ભુત જોડાણ છે, પરંતુ જો શ્રાવણ મહિનામાં જ વરસાદ ન પડે તો ધરતી સૂકી થઈ જાય. આ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં હજુ સુધી મેઘરાજા મન મૂકીને નથી વરસ્યા અને તે માટે મેઘરાજાને રીઝવવા સિધ્ધનાથ મહાદેવ મંદિરમાં અનોખી પૂજા કરવામાં આવી. તીર્થ પુરોહિતોએ મહાદેવને રીઝવવા માટે જળાભિષેક કર્યો. એવી લોકમાન્યતા છે કે આદિ અનાદિકાળથી અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા સંકટોને દૂર કરવા માટે આ પૂજા કરવામાં આવે છે, જેમાં આખો દિવસ મહાદેવ પર જળાભિષેક કરવામાં આવે છે અને વરસાદનું તેના ઉપરથી તારણ કાઢવામાં આવે છે. અગાઉ સાત વર્ષ પહેલા આ પૂજા કરવામાં આવી હતી અને આ વર્ષે હજુ પણ સારો વરસાદ નથી થયો, જેના કારણે આ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને સૌરાષ્ટ્રભરમાં મેઘરાજાએ મહેર કરી છે, ત્યારે અમારી જે આ પટ્ટી છે અહીંની વેરાવળ, પાટણ, સોમનાથ અને જે દરિયા પટ્ટી છે એમાં વરસાદનો વિલંબ થયો છે, જેને લઈને અમારી પરંપરા મુજબ અમે આદિ અનાદિકાળથી જ્યારે વરસાદમાં વિલંબ થાય છે ત્યારે સિદ્ધનાથ મહાદેવને પૂજા અભિષેક કરી અને પર્જન્ય પૂજા કરીએ છીએ, જેમાં સિદ્ધનાથ મહાદેવને પાણીથી દર તરબતર કરી અને મૂંઝવવાના હેતુથી આ એક પૂજા કરવામાં આવે છે.
જ્યારે જ્યારે પણ અનાવૃષ્ટિ થાય અથવા તો અલ્પવૃષ્ટિ થાય એ સમયે જનકલ્યાણ માટે વૃષ્ટિ માટે કરી અને આ આયોજન કરવામાં આવે છે. એટલે દેશી ભાષામાં એવું કહેવાય છે કે ભગવાનને મૂંઝવવા જઈએ છીએ, એટલે ભગવાનના લિંગ ઉપર સતત રુદ્રાભિષેકથી અભિષેક સમાજના લોકો સાથે મળી અને કરે. બાજુમાં એક જ્ઞાનવાપી કરી અને વાવ છે, એ વાવમાંથી પાણી લઈ આવી અને સતત અભિષેક કરવામાં આવે અને જ્યારે અભિષેક ચાલતો હોય એ દરમિયાન ભગવાનને સતત પાણીમાં જ ડૂબેલા રહે એવી વ્યવસ્થા ગોઠવાય છે. અને જ્યારે અભિષેક થતો હોય ત્યારે એવું કહેવાય છે કે પાણી જો ભગવાનના લિંગમાંથી ઉપર પરપોટા રૂપે બહાર આવવા માંડે તો ખૂબ વરસાદ થશે એવી અનુમાન થાય.